મારું નામ સુરેશભાઈ ફકીરભાઈ પ્રજાપતિ. હું ગામ મંગળાદનો રહેવાસી. હું ખેડૂત છે. હવે મગનાથ કંપનીમાં કેમિકલવાળી કંપની છે, ત્યાં કેમિકલનું પાણી પૂર પૂર જ્યારે આવ્યું હતું ત્યારે પાણી છોડવામાં આવેલું. આ છોડવામાં આવેલું ત્યારબાદ પૂર નદીમાં કેમિકલ અડધું પાણી જતું, પણ કેમિકલ જે આ તલાવોમાં રહી ગયું છે. તે હવે અમારે ખેતરમાં ભેંસો ચારવા જઈએ એટલે અમે અહીંયા જોયું કે આ તો બધું કેમિકલવાળું પાણી અહીંયા રોકાઈ ગયું છે. હવે રોજે રોજ અમારે બારસોથી પંદરસો ગાયો, ભેંસો, ગેતો, બકરો આ રસ્તા પર રહીને પસાર થાય છે. એટલે અમારું તો એવું કહેવું કે આ કંપનીવાળાને તમે, આ મીડિયાવાળા સાહેબો, કે તમે ગમે તે આ કંપનીવાળાને કે આ તલાવનું પાણી ટેન્કર દ્વારા ખાલી થવું જોઈએ, કે અમારે બે થી ત્રણ દિવસમાં તલાવ જ ખાલી જુઓ ને. અહીં તમે આજુબાજુમાં જો, આ આગળ ઢોરો પછી તણે છે, આજુબાજુ આ ઢોર અહીંયા આગળ પાણી જ નથી પીતા ને કેમિકલ વાળું પાણી છે. એટલે અમારે એટલી વિનંતી છે કે ડીકે સ્વામી, કે તમે આવીને જોઈ જાઓ. અમારા ગામની પંચાયતને તો દેખાતું જ નથી. આ તો અમારા ખેડૂતના, અમને અમે ભેંસો રાખે, મારી પચાસ ભેંસ છે, એટલે અમોન તો દેખાય છે અને આ બધા ખેડૂતોને અવર જવર, આ બધા ખેડૂતોને ભેંસો છે. એટલે જે અમારે ભેંસોની જે તકલીફ છે, હવે અમારી દસ ભેંસો વાવવાની છે, એમાં પાણી પીવાથી પાણી પીવાથી આ કેમિકલ વાળો જો બચ્ચો મરી જશે તો એ જવાબદારી કોણ લેશે? એટલે આ જવાબદારી પણ કેમિકલ કંપનીની રહેશે. એટલે મારું એવું કહેવું છે કે આ તલાવ બે થી ત્રણ દિવસમાં જ ખાલી થઈ જવું જોઈએ.
કઈ કંપની?
શેફ ઇનવાઇસ કંપની કઈ નામ છે કંપનીને. તમારે ગમે તે રીતે સાહેબને કે આ અમારું કંપની આ તલાવ અને આજુબાજુમાં હજુ બીજા વીસ ખાદરામાં કેમિકલનું પાણી છે, એટલે આ કેમિકલનું પાણી અમારે ખાલી થઈ જ જવું જોઈએ એમ અમારે આટલી વિનંતી છે સાહેબ. વાળી કંપની મગનાદ નજીક જ, ગામ નજીક જ છે, લગભગ અડધો કિલોમીટર દૂર છે મગનાદ ગામથી. એટલે આપણે ગામમાં આવ્યા હતા ત્યાંથી અડધો કિલોમીટર દૂર છે. ના, એ તો પૂરનો વિસ્તાર હતો એટલે આખા ગામમાં તમે જોયું તો ગામમાં પાણી હતું એ તો, પણ અવાય એવું અહીંયા આગળ તરમણ પાણી હતું એટલે આપ પણ અહીંયા આવી શક્યા નથી સાહેબ. ના, હું તો ખેડૂત છે, મને તો ખબર જ નથી કે તમે અહીંયા આવેલા છે એવું.